નમસ્કાર, Vibes of India Gujarati તમે જોઈ રહ્યા છો અને મારી સાથે અત્યારે રાજકોટના વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા છે અને એમની સાથે આપણે વાતો કરવાની છે અને ચર્ચા કરવાની છે, કારણ કે આજે સારંગપુર ખાતે જે ભાજપના જેટલા પણ પ્રદેશ કારોબારી છે એની બેઠક થઈ છે, એ મુદ્દે પણ ચર્ચા કરીશું. Welcome to Vibes of India, Jagdishbhai.
નમસ્કાર, thank you.
Jagdishbhai, એટલે આજે જે બેઠક મળી છે સારંગપુરમાં અને એના રિએક્શન્સ અને એના વિશે તમે શું કહેશો? આ બેઠકમાં શું શું છે?
જુઓ, આજે જે બેઠક મળી એનું સમૂચા ગુજરાત અને દેશભરની નજર જે હતી એમાં શું હતું કે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ કોણ બને, આ એક જ પ્રશ્ન હતો. બાકી તો બધી એકેડેમિકલી હતી, એટલે કે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ જે કઈ એની પક્ષની ભીતરની વાતો છે એ વાતો માટે તો એને આ સાળંગપુર સુધી લંબાવવાની જરૂર નહોતી, ગાંધીનગરમાં થઈ શકી હોત.
જી
પણ ખેર એ એની બૃહદ વ્યવસ્થા છે, એટલે એ લોકો સાળંગપુરમાં ભેગા થયા અને લચપચિયા લાડુ ખાધા અને બધી વાતોચીતો કરી, શું શું કરવું જોઈએ, શું શું નહીં.
જી
અને એમાં શું શું કીધું છે, સૌથી પહેલામાં પહેલા તો ઓક્ટોબર નવેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી જે આવવાની છે, ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી લોકલ, એની સમીક્ષા કરી. સમીક્ષા એટલે કઈ રીતે જીતવું, નંબર 1. નંબર 2, આપણે લોકસભામાં એમ કે એક બેઠક જે ગુમાવી ગેનીબેનની, એ ગુમાવી એનું કારણ શું? અને બીજું, જે કેટલાક નેતાઓ છે એ એના બૂથમાં જે અપેક્ષા હતી 5 લાખ મતની લીડથી જીતવું, એ અપેક્ષા પૂર્ણ ન કરી શક્યા અને બૂથ માઇનસમાં રહ્યા, એની સમીક્ષા કરી કે એના કારણો શું અને એના હવે પછીના તારણો શું, બે વસ્તુ. એટલે આ બંને વસ્તુની ચર્ચા કરી અને સંગઠનમાં શું થઈ શકે અને હવે પછીનો અધ્યક્ષ કેવા હોવા જોઈએ એની પણ CR પાટીલે થોડીક ઝલક આપી. આખી આખી વાત તો ન કરી, પરંતુ એણે એવી ઝલક શું આપી કે બધાને સાથે લઈને ચાલે એ ટાઈપના એક વ્યક્તિની જરૂર છે.
હમ
અને એમાં બીજી વાત એણે કરી કે હવે એક વ્યક્તિ એક હોદ્દો એ પ્રકારેની વ્યવસ્થા કરવાની છે. એનું ગુજરાતી એ છે કે હવે એવા કોઈ વ્યક્તિની પ્રદેશ અધ્યક્ષ તરીકે ગુજરાતમાં નિમણૂક નહીં થાય જે બીજો પણ કોઈ એમ કે સન્માનનીય એવો હોદ્દો ભોગવતા હોય. એટલે મોટા ભાગે યા તો ન્યૂ કમર, ફ્રેશર એવો વ્યક્તિ પણ હોઈ શકે, અથવા તો આ જ એક હોદ્દો જે સંભાળી શકે એવા વ્યક્તિને મૂકીને ભારતીય જનતા પાર્ટી કંઈક નવું કરવા માંગે છે.
હમ
નવું શું હોઈ શકે એ હું આપને કહું છું.
જી
અત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પાસે ભલે 161 બેઠક હોય છે, 156 જીતાતા, 6 બીજા આવ્યા, પણ એ ભલે છે, એ બહુમતી છે, એમાં કોઈ શંકા નથી, સરકારને કોઈ વાંધો નથી, બધા ગોદડું ઓઢીને હુઈ જાય તો પણ 3 વર્ષ સુધી એને કોઈ ઉઠાડી શકે એમ નથી, એ જુદી વાત છે.
હમ
પણ જે રીતે ગુજરાતના નાગરિકોમાં સરકાર પ્રત્યે એની સામે ટૂંકમાં એક એન્ટી ઇન્કમ્બન્સી, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ કે સરકાર વિરોધી માનસિકતા કે વલણ, એ જે થતું જાય છે એ બહુ નોંધપાત્ર છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ અમુક પ્રકારનો આયામ કરવો પડે એમ છે. અને એ કેવો હોઈ શકે? ચાર મુખ્ય વર્ગ એવા છે કે જેને ભારતીય જનતા પાર્ટીએ સાચવવા પડે એમ છે, નહીં તો એ ખસી જાય એમ છે. એ વર્ગ નંબર 1 પાટીદાર, વર્ગ નંબર 2 આદિવાસી, વર્ગ નંબર 3 ક્ષત્રિય, વર્ગ નંબર 4 દલિત. આ ચારેય વર્ગ સૌથી મોટી વોટ બેંક છે, પાછું જેવું તેવું નથી. આનો તમે જો સરવાળો કરો તો કોઈ પણ પાર્ટીને સત્તા ઉપર આવવા માટે થઈને આ ચારેય પગ પાંખ એવી છે, ચાર પગ, કે એ બાજોઠની જેમ સિંહાસન, એ પગ ઉપર સિંહાસન બની શકે એમ છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ હવે આજે સાળંગપુરમાં જે કારોબારી એની બૃહદ પૂરી થઈ, એમાં નામ જાહેર નથી કર્યું કે કોણ પ્રમુખ હશે. સીઆર પાટીલે માત્ર એટલું જ કીધું કે મારો કાર્યકાળ પૂરો થયો છે, મારાથી ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું, અને બાકી હવે હું એમ કહું છું કોઈ એવી વ્યક્તિ આવે જે આપણી જે વિકાસ યાત્રાને આગળ ધપાવે. એ ડિપ્લોમેટિક વાતો હતી, પરંતુ આપણે બધા જ જાણીએ છીએ કે અહીંયા પ્રમુખ કોણ બનશે એની જે રચના કે એની નિમણૂક તો દિલ્હીથી થવાની છે અને એ બધું કોમ્બો બની ચૂક્યો હશે. પણ હા, કોમ્બો 100% બની ચૂક્યો હશે, એનું કેટલાક દિવસમાં જાહેરાત સંભવ છે કે આજ રાત સુધીમાં કે કાલે કે પછીના કોઈ પણ દિવસે જાહેરાત થઈ શકશે. શું કામ? ઓક્ટોબર નવેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી છે, એ એસિડ ટેસ્ટ જેવી બની રહેશે. શું કામ?
બિલકુલ.
એટલા માટે બની રહેશે કારણ કે હવે જે ગુજરાતમાં કેટલીક કરુણાંતિકાઓ બની છે, માનવ સંહાર જેમાં થયો છે અને એમાં તંત્ર અત્યંત દોષિત ઠર્યું છે પ્રજાની નજરે પણ, હાઈકોર્ટની નજરે પણ. એટલે હવે એક માનસિકતા તો ઊભી થઈ ચૂકી છે કે સરકારને સંવેદના નથી. સંવેદના ન હોવી એ બહુ મોટી વાત છે. મેં આપને પહેલા કીધું કે એની પાસે બેઠકો ચોક્કસ છે, 161 બેઠક છે, પણ પૈસો દાઉદ પાસે હોય અને પૈસો દીપચંદ ગારડી પાસે હોય, એ બંને વચ્ચે ફેર છે.
જી.
આને દાનવીર કહેવાય અને ઓલાને દાનવ કહેવાય, એટલે રાક્ષસ કહેવાય. તો તમારી પાસે જે બહુમતી છે રાક્ષસી બહુમતી છે, એટલે કે તમારી પાસે તમને સત્તા ઉપરથી કોઈ હટાવી શકે એવી વાત નથી, પરંતુ એનો લોક કલ્યાણ માટે ઉપયોગ તો થવો જોઈએ, જે ભારતીય જનતા પાર્ટીનો મૂળ ગુણધર્મ છે, અંત્યોદયનો ઉત્કર્ષ.
છેવાડાના લોકોનું કલ્યાણ થવું અને હું નહીં પણ તુંની ભાવના, એટલે મેં નહીં આપ, તમે કંઈક કરો, ટ્રસ્ટીશીપથી સરકાર ચલાવવી, માલિકી ભાવથી નહીં, અને ભારતને વિશ્વની મહાસત્તા એટલે કે મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવી. હવે આ જે બધા સદગુણો જે છે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના વખતથી આજ પર્યંત જે હંમેશા ભીંત ચિત્રોની જેમ આલેખાયા રહ્યા છે, એનો પડઘો પ્રજામાં પડવો તો જોઈએ, એ અત્યારે નથી પડી રહ્યો. બલકે જે માનવ સંહાર જેટલા થયા છે, તક્ષશિલા સુરતનું કયો, વડોદરાનું હરણીકાંડ કયો, ahmedabadના તમે કાંકરિયા તળાવનું કયો, રાજકોટમાં કોવિડ હોસ્પિટલમાં દર્દીઓ સળગી ગયા એ કયો, મોરબીનો પુલ પડી ગયો ને એમાં લોકો મરી ગયા એ કયો, કે અત્યારનું તાજેતરનું ટીઆરપી કાંડ કયો રાજકોટનું. તો આ બધી જે ઘટનાઓ ઘટી છે, કરુણાંતિકાની ચરમસીમા રૂપ ઘટનાઓ બની છે. અને એમાં બધી જ જગ્યાએ પાછું પેરેલલી કે વહીવટી તંત્ર જ એમાં ગુનેગાર સાબિત થયું છે, છતાં કોઈનું કઈ થયું નથી. પ્રજાએ જે મૂળ દોષિત લોકો છે એ દોષિતને તો કઈ થયું નથી. બધા મારા તમારા જેવા લોકોને, સામાન્ય લોકો જે હતા, જેની સહી થઈ હોય, જે ઓન રેકોર્ડ હોય એ લોકોને પકડ્યા. જેના કહેવાથી આ બધું કાળા કૃત્ય થયા છે એનો તો હજી વાળ વાંકો થયો નથી. એટલે એને કારણે સમૂચા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં થોડુંક પણ એક એટમોસ્ફિયર તૈયાર થઈ ગયું છે. એ પાક હજી તો કૂણો છે, વાવેતર થયું, કોટા ફૂટ્યા છે એમ કયો તો હાલે. હવે કોટા ફૂટ્યા છે એટલે રાહુલ ગાંધી 6ઠ્ઠી તારીખે ગુજરાત આવે છે.
હમ
જિગ્નેશ મેવાણી બધી જ ખેતી કરી રહ્યા છે. નિંદામણ એટલે કે બે સારા પાકની વચ્ચે જે ખડ હોય, એ ખરાબ ખડ હોય એ નિંદામણ કહેવાય. તો કોંગ્રેસ પાર્ટીમાં જે ખડ રૂપી લોકો છે એનું નિંદામણ કરીને અલગ કરી રહ્યા છે અને પાકને બિલકુલ માવજત આપી રહ્યા છે. એટલે રાહુલ ગાંધી અહીંયા 6ઠ્ઠી તારીખે આવે છે અને એ આ સંવેદનાઓથી ભરેલા સમૂહને સાથે એને સંબોધશે, એને મળશે, એને આશ્વાસન આપશે અને કહેશે કે અમારી સરકાર ન કરે નારાયણને ગુજરાતમાં આવે તો અમે તમારું કલ્યાણ કરશું, અથવા તો જે એને વચન આપવા હોય તો તે. તો આપણે વાત એ છે કે ખરેખર આ બાબતની ચર્ચા ત્યાં સાળંગપુરમાં કરવી જોઈતી હતી કે ભાઈ, કારણ કે પક્ષની જ વાત હતી, ત્યાં પત્રકારો તો હતા નહીં, પત્રકારોને એન્ટ્રી નથી.
હમ
તો પક્ષની ભીતરમાં તો આ વાત થવી જોઈએ ને કે ભાઈ આપણે બહાર ભલે ગમે તે કહીએ, હસતા મોઢા રાખીએ, પણ આપણી કેટલી ખામીઓ છે એને જો આપણે દુરસ્ત નહીં કરીએ તો હાથે કરીને આપણે જે અણનમ સત્તા અત્યારે આપણને સરકાર 30-30 વર્ષથી ભોગવી રહ્યા છે એ સત્તા વિરોધી માનસિકતા તૈયાર થઈ રહી છે.
હમ
આવી સમીક્ષા થવી જોઈતી હતી, પણ એ થયું નથી. હવે પ્રમુખોને ચૂંટણીનું હું, પ્રમુખોને ચૂંટણીનું હું, એવી વાત કરીને હવ છૂટા પડ્યા છે. જી
હમ જગદીશભાઈ, સાથે એ પણ પૂછું, તમે વાત કરી કે રાહુલ ગાંધી છે એ જ્યારે ahmedabad આવી રહ્યા છે, જે ઘટના બની હતી એ ઘટના પછી, તો કાલનો દિવસ જે છે એ ahmedabad માટે પણ બહુ ખાસ બની રહેશે અને કાલની જે બેઠક થવાની છે, કાલે જે ahmedabadમાં એ પધારવાના છે, તો એ કોંગ્રેસ માટે અને એની સાથે સાથે ભાજપ માટે પણ કેવી રીતે વધારે આપણે જોવા જઈએ તો બહુ જ ખાસ થઈ જાય છે, એની કેટલી અસરો થઈ શકે છે?
જુઓ, ahmedabad છે કાલે રાજકારણનું એપી સેન્ટર બનવાનું, કારણ કે એક તો રાહુલ ગાંધી આવી રહ્યા છે ને રાહુલ ગાંધી પાર્ટ 2, આ રાહુલ ગાંધી ઓલા જેને ભારતીય જનતા પાર્ટી આની અગાઉની ટર્મમાં પપ્પુ કહેતા હતા એ નથી, એ એને સંસદમાં એના 1 કલાક ને 42 મિનિટના પ્રવચન જે રાષ્ટ્રપતિના અભિભાષણ પછી પ્રવચન આપવાનું હોય છે એમાં એણે સાબિત કરી દીધું કે સમથિંગ is change, કાંઈક બધો તબદીલ થઈ ગયું છે, ફેરફાર થઈ ગયો છે, હવે વો બચપના નહીં રહા જિસકી હમ લોગ આલોચના કરે, કાંઈક મોટી ફેરફાર થઈ રહ્યો છે. અને એટલા માટે જ તમને કહું, એ ફેરફાર કેવો હશે એના હું તમને એના ને એના દાખલા આપણે તો લાઈવ ટીવી ઉપર જોયું છે. અમિત શાહજીએ ઊભા થઈને જો સ્પીકરને એમ કહેવું પડ્યું હોય કે અમને રક્ષણ આપો, એટલે આ તો હદ થઈ ગઈ.
જી.
છેલ્લા 2014માં narendra modi દિલ્હીની ગાદી ઉપર આવ્યા ત્યારથી માંડીને 2024 સુધીના દસકામાં પહેલી વખત આપણે ભારતીય જનતા પાર્ટીના લોખંડી પુરુષ કહી શકાય એવા અથવા તો ચાણક્ય કહી શકાય એવા અમિત શાહને આવી રીતે આજીજી કરતા જોયા. નંબર 1, ગડકરીજી અને રાજનાથસિંહ એણે પણ ઊભા થઈને કહેવું પડ્યું અને વચ્ચે પડવું પડ્યું.
હમ
રાહુલ ગાંધીની ભાષણ હાલતું હતું ને જ્યારે પ્રહાર કરતા હતા ત્યારે વચ્ચે ઊભા થઈને એના ગંભીરપણે જવાબ આપવા પડ્યા. અને not only that, સ્વયં વડાપ્રધાન ખુદ ગબ્બર narendra modi, નરેન્દ્ર મોદીજીએ પણ આનો જવાબ આપતી વખતે આખા દેશે જોયું છે, એમાં આપણી આંખને ધોકો નથી. એ વિડીયો હજી ઉપલબ્ધ છે, જેણે 2 કલાક ને 15 મિનિટ સુધી પ્રવચન આપ્યું નરેન્દ્ર મોદીજીએ. એનો એ ચહેરો જે અત્યારના પ્રવચનનો આની પહેલાની સરકાર વખતના પ્રવચન વખતનો જોઈ લ્યો, એ સ્વયં હાવભાવ બતાવી દે છે કે જે આક્રમણી સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર માનતા હતા એ હવે ડિફેન્સમાં રમી રહ્યા છે, બચાવની મુદ્રામાં છે. એનો ચહેરો નિસ્તેજ હોય એવું લાગે છે. ભગવાન કરે આપણે ખોટા પડીએ, પણ આ કેવળ મારી આંખનો ધોખો નથી, લાખો કરોડો લોકોએ જોયું છે ને આપણને અહીંયા બધા મળવા આવે છે કે છે, બધાનો આ એકમાત્ર સૂર છે કે આ વખતે પહેલી વાર રાહુલ ગાંધીએ બધાને હંફાવી દીધા. એટલે ગઈ ટર્મમાં narendra modi જ્યારે એમ બોલ્યા હતા એક અકેલા સબ પે ભારી, આ વખતે એવું થયું છે કે એક અકેલા રાહુલ ગાંધી 240 ભાજપ કે એમએલએ પર ભારી.
હમ
તો એ જે ઘટનાક્રમ પછીની એની ગુજરાતની હવે યાત્રા છે, એટલે એની ગંભીરતા ઓર વધી જાય છે. અન્યથા પહેલાય આવતા જ હતા, આદિવાસી પટ્ટામાં બે ચાર સભા કરીને જતા હતા, અહીંયા કોર્ટની તારીખ હોય ત્યારે કોર્ટની તારીખમાં હાજરી આપવા આવતા હતા, તો એ આવતા હતા અને જતા હતા. બહુ એની કઈ એટલી બધી ઇમ્પેક્ટ કે ઇફેક્ટ હોતી નહીં, લોકો એની બહુ નોંધ લેતા નહીં, ઇવન તો મીડિયા પણ, એટલે નેશનલ ફિગર છે એટલે લઈએ, પણ એના આવવાથી કોઈ ભૂકંપ સર્જાય જાય એવું કોઈ માનતા નથી.
હમ
આ પહેલી વાર એવું બનવા જઈ રહ્યું છે કે એના આગમન પૂર્વે જે કેટલાક રાજકીય પંડિતો છે, વિશ્લેષકો છે, જાણકારો છે અને મીડિયા કર્મીઓ છે, એણે દરેક લોકો પાસેથી વિગતો મેળવી, એનાથી એમ લાગે છે રાહુલ ગાંધીનું આગમન એ ગુજરાત કોંગ્રેસને અત્યારે જે સક્રિય કમસે કમ નિષ્પ્રાણમાંથી એ પ્રાણવાન થઈ હતી, એને હવે એ લોકો આક્રમક યોદ્ધામાં પલટાવી શકે તો ના નહીં, એવું જોમ જે પેદા કરી શકે એવા વાતાવરણમાં આવી રહ્યા છે. એટલે આ પણ પહેલી વાર બની રહ્યું છે કે રાહુલ ગાંધીની મુલાકાત આટલી ગંભીરતાથી લોકો લઈ રહ્યા હોય. અને બીજું કે જિગ્નેશ મેવાણી કોંગ્રેસનો અત્યારનો યોદ્ધા, એણે બાકીનું ગ્રાઉન્ડ લેવલનું કામ બધું પૂરું કરી નાખ્યું છે.
હમ
સંવેદનાનું અને એક સિમ્પથી કોંગ્રેસ પ્રત્યે, નહીતર તો કોંગ્રેસે સિમ્પથી દાખવી છે પીડિતો પ્રત્યે, પણ ગુજરાતભરના જે પીડિતો છે હવે એની સિમ્પથી જે છે કોંગ્રેસ પ્રત્યે થવા માંડી છે, કારણ કે એને જે રાજ્ય સરકાર પાસેથી અપેક્ષા હતી એ અપેક્ષા તો નિર્મૂળ થઈ ગઈ, બરાબર મળ્યું નહીં. જેમ કે અહીંયા ટીઆરપી કાંડ થયો, 4-4 લાખ રૂપિયા આપીને સરકાર વહી ગઈ, તો લાશના જો પૈસા ઇમટીરિયલ છે, તમે 4 લાખ આપો કે 4 કરોડ આપો, માણસનું જવું એ કઈ એ કોઈ કારણે ભરપાઈ થઈ શકે એવું નથી.
હમ
જે ખૂટ્યું એ શું ખૂટ્યું છે કહું છું, ખૂટ્યું એ ખોટું કે જે કોર્પોરેટરો છે, કમસે કમ રાજકોટ શહેરના કોર્પોરેટ નગર સેવકો, એણે જે તે પીડિત પરિવારને ત્યાં ખરખરે જવું જોઈએ, એને ત્યાં આશ્વાસન દેવા જવું જોઈએ, એને સાંત્વના આપવી જોઈએ અને એનો સધિયારો થવાની કોશિશ કરવી જોઈએ કે ભાઈ અમે બેઠા છીએ, જે બન્યું એ બન્યું, ઓકે, હવે એને અમે પાછા નહીં લાવી શકીએ, પરંતુ એનો ખાલીપો અમે તમને વર્તાવા દેશું નહીં.
જી.
હા, એ જૈવિક રીતે તમારી સમક્ષ અમે તમારા છોકરાને પાછા નહીં લાવી શકીએ, પરંતુ એના હોવા માત્રથી તમારા પરિવારમાં જે આનંદ પ્રમોદ હતો, એના હોવા માત્રથી તમારા પરિવારને એક જે આશ્વાસન કે સધિયારો કે આશરો મળતો હતો, એ બધો જ અમે પુરવાર કરશું, કારણ કે અમે સરકારમાં છીએ અને સરકારનો મતલબ છે માઈ બાપ. ગામડામાં કહેવાય છે સરકાર માઈ બાપ, સરકાર માઈ બાપ એટલે કે બધાને સારી રીતે સાચવે એવું. આવું આશ્વાસન એ ન આપ્યું, એને કારણે શું થયું, એ તક ઝડપી લીધી કોંગ્રેસે.
જિગ્નેશ મેવાણી રાજકોટમાં એવા હજારો પત્રિકાઓ એને બધાને વિતરિત કરી દીધી, દરેકના ઘરે ગયા, પીડિતોને ખભે મળ્યા, આંસુડા પાડ્યા અને સહાનુભૂતિનું પ્રચંડ મોજું એને પેદા કર્યું. એટલે હવે લોકોની સહાનુભૂતિ જે અત્યાર સુધી તો મેં કીધું ને આંધળો અમારે વિશ્વાસ હતો ભારતીય જનતા પાર્ટી ઉપર, હવે બધાને થોડું થોડું એમ થયું કે ના, હાવ એવી રીતે ખાબકી જવું જરૂરી નથી, કાંઈક થોડું ઘણી બચત કરવી પણ પડશે જે છેલ્લે કામ લાગે. એ બચતનું નામ છે અત્યારે ઉગી રહેલી કોંગ્રેસ. અને એટલે લોકોને રાહુલ ગાંધીના આગમનની પ્રતીક્ષા પણ છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ વોચ ડોગ તરીકે એની ઉપર નજર રાખવી ઘટે, અન્યથા થાપ ખાઈ જવાની પૂર્ણ સંભાવના છે.
જી જગદીશભાઈ, એક છેલ્લો અને બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હું તમને પૂછવા જઈ રહ્યો છું અને એ છે કે ahmedabadમાં અને આખા ભારતમાં રથયાત્રાનો માહોલ છે અને એવું સાંભળવા મળી રહ્યું છે કે રાહુલ ગાંધી પણ કદાચ ત્યાં મુલાકાત લઈ શકે છે, જગન્નાથ મંદિરે આવી શકે છે. તો એ મંદિરની મુલાકાત લેવું પણ જો આપણે વિચારીએ તો એ કેટલું ખાસ બની રહેશે?
જે તો ભયંકર બની રહે જો આવું કરે તો, અને થવાની સંભાવના વધુ પણ છે. એનું કારણ એ છે કે મેં આપને પહેલા કીધું હતું કે એકે એન્ટોનીનો રિપોર્ટ હતો કે તમે કોંગ્રેસની ઉપર એને રિપોર્ટ કર્યો હતો લોકસભામાં, જ્યારે મનમોહનસિંહની સરકાર હારી ગઈ હતી ત્યારે એકે એન્ટોનીએ એવો રિપોર્ટ આપેલો, એક સમિતિ બની હતી ને એણે એમ કીધું કે કોંગ્રેસે પ્રો હિન્દુ થવાની જરૂર છે. આપણે અત્યારે સેક્યુલરિઝમના નામે આપણે એન્ટી હિન્દુ હોય એવી આપણી છાપ છે અને પ્રો મુસ્લિમ હોવાની આ બે છાપ આપણી છે, એને હવે અવગણી શકાય એમ નથી. આપણે સોફ્ટ હિન્દુત્વ એ અપનાવવું જોઈએ. ત્યાર પછી રાહુલ ગાંધીએ અહીંયા જે ધારાસભાની ચૂંટણી હતી, પછી લોકસભાની હતી, તો દ્વારકાથી શરૂ કર્યું, પોરબંદરથી શરૂ કર્યું, સોમનાથ ગયા, એવું એને કોશિશ બધી કરી લીધી. તો આવતીકાલે જ્યારે અહીંયા રાહુલ ગાંધી આવવાના છે ને અષાઢી બીજની રથયાત્રા તમે કહો છો એ પ્રમાણે ન કરે નારાયણ, અને એક વખત ત્યાં માની લો, સામાન્ય રીતે એવું હોય છે કે મુખ્યમંત્રી એટલે કે રાજા, રાજા હોય પહિંદ વિધિ, પહિંદ વિધિ એટલે એની જે સુવર્ણ, એક તો સોનાની સાવરણીથી સાફ સફાઈ કરવાનું હોય અને પછી દોરડું ખેંચવાનું હોય ભગવાન જગન્નાથજીનું, તો એ લોકો કરશે, પરંતુ ન કરે નારાયણને કોઈ પણ હિસાબે કોંગ્રેસના નેતા તરીકે પણ જો રાહુલ ગાંધી ત્યાં આવી જશે, જેની સંભાવના ઓછી છે, કદાચ કોઈ પણ બાનાસર એને આવવા નહીં દે અથવા તો એને કહેશે કે આવું નથી હોતું વગેરે, પણ બે ઘડી ધારી લ્યો કે જો એ આવી જશે તો પણ બહુ મોટા બિગ બ્રેકિંગ થવાના, અને એને કારણે બાકીના જે માનસિકતા, એક ઓર માનસિકતા જે લોકોના મગજમાં છે કે આ એન્ટી હિન્દુ છે, એ પણ હવે થોડું પાછું ભૂસાઈ જવાનું અને એ ઘણો મોટો માસ્ટર સ્ટ્રોક ગણાશે.
જી
પણ હવે એને તક મળશે કે કેમ એ એક પ્રશ્નાર્થ છે અત્યારે.
બિલકુલ. અને એક ક્વેશ્ચન એવું પૂછ્યું કે રાહુલ ગાંધી જ્યારે હિન્દુ વિરોધી નિવેદન આપ્યું હોવાનું કહેવાય છે ત્યારે આ મુલાકાતનો શું ભાજપ ક્યાંય ને ક્યાંય વિરોધ કરશે ખરું?
જો એ એને કરી જોયો, ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થાઓ વિશ્વ હિન્દુ પરિષદ, એબીવીપી થી માંડીને બજરંગ દળ સુધીના એનો વિરોધ તો કરી લીધો, પણ એ ફોટોજેનિક રહ્યું, પોલિટિકલી રહ્યું, ઇવેન્ટ્સ રહી. કારણ એવું છે સાહેબ કે રાહુલ ગાંધી હિન્દુ ધર્મ ઉપર શું બોલે એ ક્યાં શંકરાચાર્ય છે? રાહુલ ગાંધીની એક મર્યાદા છે, તો આ લોકોએ ખોટો એને લઈ લીધો, એની નોંધે ન લેવી જોઈએ. ભલા માણસ, હું એમ કહું કે હું અમિતાભ બચ્ચનને એક્ટર નથી માનતો કે તેંડુલકરને ક્રિકેટર નથી માનતો, તો મારું શું આવે ભાઈ સાહેબ? મને ઊંધું બેટ પકડતા આવડતું નથી. એટલે ઈ કઈ એવું ન, એવી રીતે આ લોકોએ એને લાઇટલી લેવાની જરૂર હતી, તો હાથે કરીને પેટ ચોળીને સૂળ ઊભું કર્યું. તમે રાહુલ ગાંધીને હિન્દુ ધર્મ તમારે ખરેખર એને હાસ્યાસ્પદ ઠેરવી અને કેવું જોઈએ કે જો આ એની માનસિકતા જુઓ, હવે આને છે બુદ્ધિનો છાંટો, એવું કહીને હસી કાઢવાની જરૂર હતી. એને બદલે તમે હિન્દુ ધર્મ વિશે કેમ બોલા, કેમ કરો, ચારેક વાર તમે કીધું એ પ્રમાણે તમારા જે ઓર્ગેનાઇઝેશન છે બધા એ લોકોએ ઓહા કર્યું, અહીંયા પથ્થરમારો કર્યો, આમ છે તેમ છે. તો મને તમે કહો, ahmedabadમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થરમારો કર્યો, વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ 500-700 જણા હતા માની લ્યો, તો ગુજરાતની ahmedabadની પોતાની જનસંખ્યા 40 લાખની છે, 40 લાખમાં 500 જ હિન્દુ છે, બીજા બધા વિધર્મી છે, કાં કોઈ ઉમટી ન પડ્યું, બધાને ખબર છે. ભાઈ રાહુલના કહેવાથી શું ફાટી પડવાનું? એટલે આ મૂર્ખામી છે. એટલે એવું એણે જે નિવેદન કર્યું, આ વિરોધ કરશે તો એની વિરુદ્ધમાં પડશે. હવે આ અમુક વસ્તુ છે ને બુદ્ધિપૂર્વક જતી કરવામાં જ મજા છે. નાના છોકરા આપણા પગની પાછળ છુપાઈ જાય, આપણું ઢીંગલું નાનું દીકરા દીકરી હોય, ડેડી હું ક્યાં છું, ડેડી હું ક્યાં છું, ડેડી નથી ખોટે ખોટે ગોતતા, ઓહો બેટા ક્યાં છો, ઓહો બેટા, ડેડીને બધી, ડેડી ક્યારે બન્યા હોય, ડેડીને બધી ખબર છે, પણ તારા રાજીપા હાટું અમે ખોટે ખોટે એવા થઈ જઈએ. એમાં આ ભારતીય જનતા પાર્ટીએ આ ડેડી વાળી કરવાની જરૂર હતી. રાહુલ ગાંધી બોલે તો કોઈ પૂછે તો કેવું જોઈએ ભાઈ એની બુદ્ધિ તો એના લેવલની હોય ને. હવે ઈ ક્યાં શંકરાચાર્ય, આ તો આલોચનાથી માંડીને વિવેચન કોણ કરી શકે ધર્મ વિશે? એ ધર્મ ગુરુ કરી શકે, શંકરાચાર્ય સ્વયં કરી શકે, એવા ઓથેન્ટિક વ્યક્તિ. હવે રાહુલ ગાંધી તો બિચારા ઈ ફોરેનમાં ભણેલા છે, મીડિયમ ઇંગ્લિશમાં, એને હિન્દુ ધર્મને શું લેવા દેવા એમ. તો એને છીછરાપણું કરીને કાઢી નાખવાની જરૂર હતી. એ ભૂલ પણ ભારતીય જનતા પાર્ટીએ કરી અને એને એ ઇસ્યુને બહુ મોટો બનાવી દીધો. એટલે કાલે એ પાછા આવશે ને જો આવી રીતે તમે કહો એમ, જો એને કોઈ કદાચિત કરે ખરા, પણ તો એ હાથે કરીને એ ઇવેન્ટને પબ્લિકલી કરવાની કોશિશ કરશે વધારે પડતી, નહીં તો એ હાજરી આપીને વયા જાય તો એટલું જ આવશે ટીવી ચેનલ્સથી માંડીને મીડિયામાં. પણ જો એનો વિરોધ કરશે તો એ પોતે એક ઇવેન્ટ બની જશે અને એના ઉપર એ ડિબેટ થયા કરશે. એટલે એ વધારે પડતું છે. દુશ્મનને જ્યાં સુધી તમારે છંછેડવો ન જોઈએ તો વધારે સારું લાગ્યું હોત.
જી, ખૂબ ખૂબ આભાર, thank you અમારી સાથે જોડાવા માટે જગદીશભાઈ. અને આ જે ચર્ચા છે, ચર્ચા માટે આપણે ચોક્કસથી કહી શકીએ કે કાલનો દિવસ છે એ બહુ જ ઐતિહાસિક બની શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે અને અમારી સાથે જોડાવા માટે ખૂબ આભાર, thank you.